નલિયામાં પાણી માટે પીડાતા સૂર્યવંશી વિસ્તારના રહેવાસીઓ કહે છે કે અમને પહેલા પાણી આપો, રોડ નહીં. કચ્છ જિલ્લાના નલીયા ગામના સૂર્યવંશી બિલ્ડિંગ વિસ્તારમાં આરસીસી રોડ બનાવવામાં આવ્યું છે, પરંતુ પાણીની સમસ્યા નિવાસીઓ માટે મૂળભૂત પ્રશ્ન બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, છેલ્લા એક વર્ષથી આ વિસ્તારમાં પાણીની ખૂબ જ તંગી જોવા મળી રહી છે. ક્યારેક બે દિવસ અને ક્યારેક મહિનાઓ સુધી પાણી મળતું નથી. નિવાસીઓએ જણાવ્યું કે તેઓ નલીયા તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સમક્ષ વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. સરપંચશ્રીએ કરવેરાની બાકી ચૂકવણીનો મુદ્દો ઉપાડતા કહે છે કે કેટલાક લોકોએ કરવેરા ભર્યા નથી, તેથી પાણી વિતરણમાં વિક્ષેપ થાય છે. પણ સ્થાનિકોનો આક્ષેપ છે કે પાણી નહીં મળે તો કરવેરા કેમ ભરવા? સૂર્યવંશી બિલ્ડિંગ વિસ્તારમાં સરકારી કર્મચારીઓના મકાનો આવેલા છે, ત્યાં સ્લોપ તેમજ કોન્ક્રીટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જ્યારે બાકીના જાહેર જનતાના મકાનોને અવગણવામાં આવ્યા છે. આ ઘટનાને અધિકારીઓના ભેદભાવના ઉદાહરણ તરીકે જોવામાં આવી રહી છે. મકાન માલિકો જિલ્લા વિકાસ અધિકારીને નમ્ર વિનંતી કરી રહ્યા છે કે તેઓ નલીયા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતની મુલાકાત લઈ પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવે. ઉપરાંત કરવેરા ન ભરનાર પર પગલાં લઈ પાણી વિતરણ સિસ્ટમને સુદૃઢ કરવા પણ ધ્યાન આપવાની માંગ કરી છે. ત્યાંના લોકોએ જાણકારી સાથેના વીડિયો શેર કર્યા છે, જે વાયરલ થતાં હાલમાં ચર્ચામાં આવી ગયા છે અને વિડીયોમાં ઉલ્લેખ કરી રહ્યા છે કે અહીં નવા બનાવાયેલા રોડ પર પાણી છાંટવામાં આવતા નથી. જુઓ વાયરલ વીડિયો.
આ વિસ્તાર છે નલિયા સૂર્યવંશી બિલ્ડિંગનો વિસ્તાર છે, જ્યાં ગ્રામ પંચાયત દ્વારા આરસીસી રોડ બનાવવામાં આવ્યો, જેને રોડ બની ગયો એને આઠ દિવસ થઈ ગયા, પણ રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા અને કોઈ પાણી છાંટવામાં આવતું નથી. સરપંચને ટેલિફોનિક સંપર્ક કરતા પણ સરપંચ કે કહી રહ્યા છે કે હા, ટ્રેક્ટર મોકલું છું. આજ દિવસ સુધી આઠ દિવસમાં ટ્રેક્ટર કોઈ આવ્યો નથી. તાલુકા પંચાયતના કોણ છે એન્જિનિયર એ પણ કોઈ કોઈને કંઈ ખ્યાલ નથી, કોઈ વ્યવસ્થિત જવાબ આપતા નથી. અને બીજો, આ પાંચ લાઇનમાં તમે ઘર જોઈ શકો છો કે એક જ ઘરમાં, ફક્ત એક જ ઘરમાં જ્યાં તલાટીઓ ભાડે રહે છે એમને સ્લોપ બનાવી દેવામાં આવ્યો. આમાં કેટલો ભેદભાવ રાખવામાં આવ્યો છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારમાં કોઈ પણ પંચાયત દ્વારા પાણી આપવામાં આવતું નથી. અને આ આરસીસી રોડ બન્યો, આ રોડની કોઈ જરૂરત નથી, પહેલાં પાણી આપો ફક્ત. અમને આ રોડની કોઈ જરૂરત નથી, અમને પહેલાં પાણી આપો. જે પંચાયત દ્વારા પાણી આપવામાં બિલકુલ નથી આવતું.
અને જો આ વિડીયોમાં તમે જોઈ શકો છો, જે રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા પાણી છાંટવામાં નહીં આવે તો હું એક સરકાર, તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયતને હું એક વિનંતી કરું છું કે આ લોકોનું પેમેન્ટ અટકાવવામાં આવે. એક ખાસ વિનંતી છે કે આ લોકો રોડનું કામ તો ભલે કર્યું, પણ રોડ ઉપર પાણી છાંટવામાં બિલકુલ નથી આવતું, તો આ લોકોનું પેમેન્ટ અટકાવવામાં આવે અને પંચાયત દ્વારા રેગ્યુલર આ વિસ્તારમાં, સૂર્યવંશી વિસ્તારમાં પાણી આપવામાં આવે. તાલુકા પંચાયતને, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એક નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે આ લોકો વિસ્તારમાં, સૂર્યવંશી વિસ્તારમાં પાણી આપવામાં કેમ નથી આવતો? આ આ લોકોની કેમ, શું કંઈ તકલીફ છે, ખબર નથી પડતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.